રાજકોટ બોલીવુડ ડાયરેક્ટર રાજકુમાર સંતોષી કોર્ટ કેસ મામલો. સમગ્ર મામલે આજે સેશન્સ કોર્ટના જજ દ્વારા આરોપી રાજકુમાર સંતોષીની અપીલ કરી રદ. રાજકુમાર સંતોષીએ સજા સામે કરી હતી સેશન્સ કોર્ટમાં અપીલ. રાજકુમાર સંતોષીએ અનિલ ધનરાજભાઈ જેઠાણી પાસેથી મેળવી હતી ઉછીની રકમ, જે અંગેનો ચેક રિટર્ન થતા ફરિયાદીએ કોર્ટમાં કરી હતી ફરિયાદ. ફેબ્રુઆરી 2016માં ફરિયાદી અનિલ જેઠાણીએ રાજકુમાર સંતોષ સામે કોર્ટમાં કરી હતી ફરિયાદ. નેગોસિએબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138 મુજબ કરી હતી ફરિયાદ. રાજકુમાર સંતોષીને નીચેની કોર્ટે એક એક વર્ષની સજા અને ચેકની રકમ જેટલું વળતર ચૂકવા માટે હુકમ કરેલો. તેની સામે જે અપીલ કરવામાં આવી હતી તે અપીલને સેશન્સ કોર્ટે ફગાવી.
નીચેની કોર્ટમાં આશરે 6 વર્ષ સુધી કેસ ચાલેલો અને એક યા બીજા બાને એ લોકો કેસ લંબાવવા માટેનો પ્રયત્ન કરતા હતા. છેવટે જે નીચેની કોર્ટે રાજકુમાર સંતોષીને બંને કેસ અલગ અલગમાં એક વર્ષની સજા અને ચેકની રકમ જેટલું વળતર ચૂકવી આપવા માટેનો હુકમ કરેલો હતો. તેની સામે રાજકુમાર સંતોષીએ રાજકોટની સેશન્સ કોર્ટમાં અપીલ કરેલી હતી. એ અપીલ પણ લગભગ છેલ્લા 2.5 વર્ષથી ચાલે છે. એ અપીલના કામમાં રાજકુમાર સંતોષી વતી જુદા જુદા કાઉન્સિલ, એટલે કે દિલ્હીથી સુપ્રીમ કોર્ટના જુદા જુદા ચાર સિનિયર કાઉન્સિલો દલીલ કરી ગયેલા અને એક યા બીજા કારણે દલીલ પૂરી કરવાને બદલે ત્યાર પછી મુદત માંગવામાં આવે અથવા તો એમ કે હવે અમારે લેખિત રજૂઆત કરવી છે. એટલું જ નહીં, ગુજરાત હાઈકોર્ટના જુદા જુદા બે એડવોકેટો, ગાંધીનગરના એડવોકેટ અને રાજકોટના જુદા જુદા પાંચ એડવોકેટ, એટલે આ રીતે આ કેસમાં રાજકુમાર સંતોષી વતી લગભગ 15એક એડવોકેટો જુદા જુદા આવી ગયેલા. છેવટે છેલ્લે જે દલીલ કરી ગયેલા, સુપ્રીમ કોર્ટમાંથી આવેલા અને એમ કીધું હતું કે મારે હવે દલીલ થયા પછી એમ કે મારે લેખિત રજૂઆત કરવી છે. અને હવે લેખિત રજૂઆત કરવા માટે ત્યાર પછી એમ કે પછી મુદત માંગવામાં આવી, ત્યારે બતાવવામાં આવ્યું હતું કે રાજકુમાર સંતોષી વતી એમના એડવોકેટે લેખિત રજૂઆત કરી અને એક પણ કોર્ટની ફાઇલમાં છે. એટલે કોર્ટે એમની અરજી નામંજૂર કરેલ. પછી રૂબરૂમાં સાંભળી અને આજે આ બંને મેટર ચુકાદા માટે રાખેલી હતી.